સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના વારસિયા વિસ્તારમાં આવેલા સંત સંતરામદાસ મંદિર ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસના શુભ અવસરે સંત કંવરનગર વેપારી સંગઠન તથા સિંધુ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં સમાજના દરેક વર્ગમાંથી સેંકડોની સંખ્યામાં લોકોએ સ્વયંભૂ હાજરી આપી ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ વર્ષે શિબિર દરમિયાન અંદાજે પાંચસો જેટલા યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યા હતા, જે એસએસજી હોસ્પિટલ, હિન્દુ બ્લડ બેંક તેમજ જલારામ અને આયુષ બ્લડ બેંક ખાતે જમા કરાવવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે બોબીભાઈ છટાણી, રાજેશ બાલવાની, રાજુભાઈ એલસી, નયનભાઈ, સુરજભાઈ, પ્રદીપભાઈ, રાજાભાઈ સહિત સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. સાથે જ શિબિરમાં પધારેલા આમંત્રિત મહેમાનોનું સંસ્થા દ્વારા ઉષ્માભર્યું સ્વાગત અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર સમાજ માટે પ્રેરણારૂપ સાબિત થઈ હતી અને માનવ સેવાના ભાવે વધુ મજબૂત બનાવતી જોવા મળી હતી.
सबसे पहले सभी को जय झूलेलाल। ये जो कैंप हमने रखा है, मतलब आज इस साल सातवां साल है। हमारे राजेश भाई और बाबू भाई की ये मेहनत है जो इतने सालों से आई है। मैं एक ही चीज़ कहना चाहूँगा, मौका दीजिए अपने खून को किसी के रगों में बसने का, मौका दीजिए अपने खून को किसी की रगों में बसने का, क्योंकि ये लाजवाब तरीका है कई जिस्मों में जिंदा रहने का। जय झूलेलाल।
જે માનવ સેવા એ જ પ્રભુ સેવા, એના હેતુથી દર વર્ષે અમે અહીં બ્લડ ડોનેશનનો કેમ્પ રાખીએ છીએ અ, શહીદોની શહાદતના દિવસે, એટલે શહીદ હેમુ કાલાણીના શહાદત દિવસના ઉપલક્ષમાં અ, દર વર્ષે આજે અમારો આ સાતમું બ્લડ ડોનેશન કેમ્પ છે અને આ બ્લડ ડોનેશન કેમ્પમાંથી ચારસોથી પાંચસો યુનિટ એકત્રિત કરીને જરૂરતમંદ લોકોની અ, સેવામાં ક- કરવામાં આવે છે. અ, અને આ ફેરીએ બી અમે જેટલામાં વધારેમાં વધારે યુનિટ એકઠા થઈ જાય અને એટલા લોકોની અમે સેવા કરી પાડીશું. મારું નામ મહેશભાઈ છે.